હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ પ્રકરણની અંદર એટલે કે આના પછી આના પહેલાના પ્રકરણની અંદર આપણે પાઠ 12ની ચર્ચા કરી હતી. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પાઠ 13ની ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પ્રકરણ 13 પ્રકાશ ધોરણ 8 વિષય છે વિજ્ઞાનની અંદર આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશનની ચર્ચા કરીએ. સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો પાઠ 13 છે પ્રકાશ, પાઠ્યપુસ્તક સ્વાધ્યાયના પ્રશ્નોત્તરી છે. પહેલો જ નંબરનો પ્રશ્ન છે, શું કહે છે? પ્રશ્ન 1, ધારો કે તમે અંધારિયા ઓરડામાં છો, શું ઓરડામાં તમે વસ્તુઓ જોઈ શકો છો? ઓરડાની બહાર તમે વસ્તુઓ જોઈ શકો છો? સમજાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, વસ્તુ જોવા માટે તેના પર પડતા પ્રકાશ પરાવર્તિત થઈ આપની આંખમાં પ્રવેશવો જોઈએ. અંધારિયા ઓરડામાં પ્રકાશ ના હોવાથી આપણે વસ્તુ જોઈ શકીએ નહીં. ઓરડાની બહાર વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ, કારણ કે ઓરડાના બહાર પ્રકાશ હોવાથી વસ્તુ પર પડતા પ્રકાશના કિરણો પરાવર્તિત થઈ આપની આંખમાં પ્રવેશે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 2 છે, નિયમિત અને અનિયમિત પરાવર્તન વચ્ચેનો ભેદ સ્પષ્ટ કરો. શું અનિયમિત પરાવર્તન એટલે પરાવર્તનના નિયમો નિષ્ફળતા છે? પરાવર્તનના નિયમોની નિષ્ફળતા છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પહેલા આપણે તફાવતની ચર્ચા કરીએ, નિયમિત પરાવર્તન અને અનિયમિત પરાવર્તન. પહેલો જવાબ છે, સમતલ, ચળકતી અને લીસી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતા નિયમિત પરાવર્તન થાય છે. બીજું છે, ખરબચડી સપાટી પર પ્રકાશના કિરણો આપાત થતા અનિયમિત પરાવર્તન થાય છે. બીજું છે, આપાત કિરણો એકબીજાને સમાંતર હોય તો પરાવર્તિત કિરણો પણ એકબીજાને સમાંતર હોય છે. આપાત કિરણો એકબીજાના સમાંતર હોય તો પણ પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર હોતા નથી. થર્ડ પોઈન્ટ છે, સમતલ અરીસા પર પ્રકાશના કિરણો આપાત થતા નિયમિત પરાવર્તન થાય છે. કાગળ, લાકડું જેવા પદાર્થ પર પ્રકાશના કિરણો આપાત થતા થાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, અનિયમિત પરાવર્તન એટલે પરાવર્તનના નિયમોની નિષ્ફળતા. પહેલો જ છે, અનિયમિત પરાવર્તનમાં પરાવર્તનના નિયમોનું પાલન થાય છે. અનિયમિત પરાવર્તન થવાનું કારણ પરાવર્તક સપાટી અસમાનતા છે. નીચેની આકૃતિ પરથી આ સ્પષ્ટ થશે. અહીંયા આકૃતિ આપી છે વિદ્યાર્થી મિત્રો, જો સપાટી ખરબચડી હોય છે તો નીચે પ્રકાશના કિરણો છે કેવી રીતે પરાવર્તિત થાય છે. પહેલો છે એ, બી, સી, ડી પરસ્પરને સમાંતર કિરણો છે, તેમાંના પરાવર્તિત કિરણો પરાવર્તનના નિયમોને અનુસરે છે. સપાટી ખરબચડી હોવાથી પરાવર્તિત કિરણો એકબીજાને સમાંતર નથી.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, નીચેના પ્રત્યેક પર પ્રકાશના બીમ અથડાય ત્યારે પરાવર્તનના નિયમો થશે કે અનિયમિત થશે? તો પ્રત્યેકની સામે લખો, તમારા ઉત્તર યથાર્થતા ચકાસો. પહેલું જ છે ચકચકતી લાકડાનું ટેબલ. બીજું છે ચકચકતા લાકડાના ટેબલ પરથી નિયમિત પરાવર્તન થશે કારણ કે ટેબલની સપાટી સમતલ અને ચકચકિત છે. બીજો છે ચોકનો ભૂકો. તો ચોકના ભૂકા પરથી અનિયમિત પરાવર્તન થશે કારણ કે ચોકના ભૂકાની સપાટી અસમતલ સપાટી નહીં છે. ત્રીજો છે કાર્ડબોર્ડની સપાટી. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કાર્ડબોર્ડની સપાટી પરથી અનિયમિત પરાવર્તન થશે કારણ કે તેની સપાટી ખરબચડી છે. બીજું છે પાણી ફેલાયેલા આરસનું ભોંયતળિયું. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પાણી ફેલાયેલા આરસના ભોંયતળિયા પરથી નિયમિત પરાવર્તન થશે કારણ કે તે અરીસાની જેમ વર્તે છે. પાંચમું છે અરીસો. તો અરીસાથી નિયમિત પરાવર્તન થશે કારણ કે તેની સપાટી સમતલ અને ચકચકિત છે. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે કાગળનો ટુકડો. તો કાગળનો ટુકડો, કાગળના ટુકડા પરથી અનિયમિત પરાવર્તન થશે કારણ કે તેની સપાટી અસમતલ છે. કેવી છે? અસમતલ છે. ચોથા નંબરનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, પરાવર્તનના નિયમો. પરાવર્તનના નિયમોની અંદર આપણે જો વિદ્યાર્થી મિત્રો ચર્ચા કરીએ તો સૌથી પહેલા આપણી પાસે છે આપાત કોણ અને પરાવર્તન કોણના માપ સમાન હોય છે, એટલે કે I is equal to R. આપાત કિરણ આપાત બિંદુની સપાટીને દોરેલો લંબ અને પરાવર્તિત કિરણ એ એક જ સમતલમાં હોય છે. પ્રશ્ન નંબર 5 છે આપાત કિરણ, પરાવર્તિત કિરણ અને આપાત બિંદુએ સપાટી દોરેલા લંબ એક જ સમતલમાં હોય છે તે દર્શાવતી એક પ્રવૃત્તિ વર્ણવો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને પ્રવૃત્તિ આપી છે જે જોઈ શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો એક સફેદ કાર્ડ પેપર ટેબલ પર એવી રીતે ગોઠવો કે જેથી તેનો થોડા ભાગ ટેબલની ધારની બહાર રહે. બીજો, પેપરના બહારના નીકળેલા ભાગ પર નાના કપો મૂકો. ત્રીજું છે એક સરખા દાંતાવાળા કાંસકા લો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તેના મધ્ય ભાગ સિવાયના બધા દાંતા કાળા કાગળની પટ્ટી વડે બંધ કરો. કાંસકોને પેપર પર લંબ રૂપે રહે તેમ પકડો. કાંસકાની એક બાજુથી દાંતામાંથી ટોર્ચ દ્વારા પ્રકાશ ફેંકો. ટોર્ચ અને કાંસકો એવી રીતે ગોઠવો કે જેથી કાંસકાની બીજી બાજુ પેપર પર પ્રકાશનું કિરણ જોઈ શકો. પ્રકાશના કિરણ માર્ગમાં એક સમતલ અરીસાની પટ્ટી મૂકો. પરાવર્તિત કિરણ જુઓ જે પેપરના ટેબલ પર બહાર રાખેલા ભાગ પર દેખાય છે. હવે પેપરના બહાર નીકળેલા ભાગને વાળો. આ વાળેલા ભાગ પર પરાવર્તિત કિરણ દેખાય છે. પ્રશ્નાર્થ છે, પરાવર્તિત કિરણ વાળેલા ભાગ પર દેખાશે નહીં, કેમ કે વાળેલા ભાગના પાછો મૂળ સ્થિતિમાં લાવો. હવે પરાવર્તિત કિરણ જોઈ શકશે.
આ પ્રવૃત્તિ દ્વારા નિર્ણય લઈ શકાય કે આપાત કિરણ આપાત બિંદુએ દોરેલા લંબ અને પરાવર્તન કિરણ એ એક જ સમતલમાં હોય છે. તો આ પરથી આપણે વિદ્યાર્થી મિત્રો પ્રવૃત્તિ કરી. હવે પ્રશ્ન નંબર 6 છે. પ્રશ્ન નંબર 6 ની અંદર શું કીધું છે? નીચેની ખાલી જગ્યા પૂરો. પહેલા નંબરનો પ્રશ્ન છે એ સમતલ અરીસાની સામે 1 મીટર દૂર ઉભેલી વ્યક્તિ પોતાના પ્રતિબિંબ ખાલી જગ્યા મીટર દૂર દેખાય છે. તો 2 મીટર દૂર દેખાય છે. બીજો પ્રશ્ન છે, કોઈ સમતલ અરીસાની સામે ઊભા રહી તમે તમારા જમણા હાથથી ખાલી જગ્યા કાનને સ્પર્શતી તો અરીસા એવું લાગશે કે તમારા જમણો કાન ખાલી જગ્યા હાથથી સ્પર્શાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પહેલી ખાલી જગ્યામાં ડાબા અને કાનની બાજુ આવે તો ડાબા હાથથી સ્પર્શતી દેખાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરનો પ્રશ્ન છે એટલે કે સી, જ્યારે તમે ઝાંખા પ્રકાશને જોવો છો ત્યારે તે કીકીનું કદ ખાલી જગ્યા છે. તો કીકીનું કદ કેવું હોય છે? વધે છે. ચોથા નંબરનો છે એટલે કે ડી છે, નિશાચરોનો સળી કોષો કરતા ચંક કોષો ખાલી જગ્યા હોય છે. તો જવાબ છે ઓછા હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો 7 અને 8માં યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો નંબર છે પ્રશ્ન 7, આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે. ઓપ્શન આપ્યા છે એ હંમેશા, ઓપ્શન બી છે ક્યારેક, ઓપ્શન સી છે ચોક્કસ પરિસ્થિતિમાં, ઓપ્શન ડી છે ક્યારેય નહીં. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો સાચો ઓપ્શન છે ઓપ્શન એ હંમેશા આપાત કોણ અને પરાવર્તન કોણ સમાન હોય છે. બીજો છે સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ ખાલી જગ્યા હોય છે. તો સમતલ અરીસાથી રચાતું પ્રતિબિંબ ઓપ્શન આપ્યા છે 4, આભાસી અરીસાની પાછળ અને મોટું, ઓપ્શન બી આભાસી અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું, ઓપ્શન સી વાસ્તવિક અરીસાની સપાટી પર અને મોટું, ઓપ્શન ડી વાસ્તવિક અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું. તો સાચો ઓપ્શન છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન બી આભાસી અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 9 છે, કેલિડોસ્કોપની રચના વર્ણવો. તો રચના અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને બતાવી દીધી છે. તો કેલિડોસ્કોપની રચનાની અંદર આપણને કીધું છે વિદ્યાર્થી મિત્રો કે કેલિડોસ્કોપ અરીસાના લગભગ 15 સેમી લાંબી અને 4 સેમી પહોળી લંબચોરસ આકારની 3 સમાન પટ્ટીઓ હોય છે. ત્રણેય અરીસાની ચળકતી સપાટી એકબીજાની સામે રહે તેમ જોડી પ્રિઝમ જેવી રચના કરેલી હોય છે. પ્રિઝમ વર્તુળાકાર કાર્ડબોર્ડની નળીમાં બંધ બેસતા ગોઠવેલા હોય છે. નળીની લંબાઈ પ્રિઝમની લંબાઈ કરતાં થોડી વધારે હોય છે. નળીના એક છેડા મધ્યમાં છેડો હોય તેવા કાર્ડબોર્ડ તકતી વડે બંધ કરેલી હોય છે.
તકતીને ટકાઉ બનાવવા માટે તેની નીચે પારદર્શક પ્લાસ્ટિકની શીટ ચોંટાડેલી હોય છે. નળીના બીજા છેડે સાદો કાચ અને દૂધિયો કાચ એકબીજાથી થોડા અંતરે રહેલે તેમ ગોઠવેલા હોય છે. આ બંને કાચ વચ્ચે રંગીન કાચના ટુકડા રાખેલા હોય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 10 છે, મનુષ્યની આંખની નામ નિર્દેશિત વાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને સ્ક્રીન ઉપર નામ નિર્દેશિત વાળી આકૃતિ તમને દેખાય છે, તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, અને એ જોઈને પણ તમે દોરી શકો છો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર 11. ગુરમીત નામના છોકરી લેઝર ટોર્ચનો ઉપયોગ કરી પ્રવૃત્તિ 16.8 કરવા ઈચ્છતી હોય તેવી શિક્ષકે તેમને ના કરવાની સલાહ આપી. શું તમે શિક્ષકની સલાહ આધારે સમજાવી શકો છો? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, લેઝર ટોર્ચ પ્રકાશના આંખ માટે હાનિકારક છે. તેનાથી આંખને કાયમી ખામી થવાની શક્યતા છે, કદાચ તેની દ્રષ્ટિ પણ ગુમાવે છે. આમ શિક્ષકની સલાહ યોગ્ય હતી. 12મા નંબરનો પ્રશ્ન છે, તમે કેવી રીતે તમારી આંખો સંભાળ લઈ શકો છો તો સમજાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બહુ જ ઓછા અથવા બહુ જ વધારે પ્રકાશમાં વાંચવું જોઈએ નહીં. આંખોને ક્યારેય છોડવી જોઈએ નહીં. સૂર્ય કે શક્તિશાળી પ્રકાશ તરફ સીધે સીધું જોવું જોઈએ નહીં. આંખની તકલીફ હોય તો આંખના ડૉક્ટરની સલાહ લેવી. યોગ્ય દ્રષ્ટિ માટે હંમેશા સામાન્ય અંતર રાખીને વાંચવું જોઈએ. પ્રશ્ન નંબર 13 છે, જો પરાવર્તિત કિરણ આપાત કિરણ સાથે 90 અંશનો કોણ બનાવે તો આપાત કોણ કેટલો? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આપાત કોણ 45નો હોય. સમજૂતી: પરાવર્તનના નિયમ મુજબ I is equal to R, એટલે કે સમીકરણ નંબર 1. જો I plus R બંને 90 અંશનો ખૂણો હોય તો સમીકરણ નંબર 2 આપ્યા. સમીકરણ 1 અને 2 પરથી જો ઉકેલ મેળવીએ તો શું થઈ જશે? તો બંને સમીકરણ આઈ આઈ એટલે કે 2i થઈ જશે, 90 અંશ. તો I is equal to કેટલા અંશ થઈ જાય વિદ્યાર્થી મિત્રો? 45 અંશ થઈ જશે. માટે આપાત કોણ 45નો જોવા મળે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, 14મા નંબરનો પ્રશ્ન છે, એકબીજાને સમાંતર 40 સેન્ટીમીટરના અંતરે મૂકેલા બે સમતલ અરીસા વચ્ચે એક મીણબત્તી મૂકો, તેને કેટલા પ્રતિબિંબો મળે? તો અસંખ્ય પ્રતિબિંબો મળે. જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 15, બે અરીસાને એકબીજાને 90 અંશના કોણે ગોઠવેલા છે. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે પ્રકાશનું એક કિરણ અરીસા પર 30ના કોણે આપાત થાય છે. બીજા અરીસા દ્વારા પરાવર્તિત થતું કિરણ દોરો. આકૃતિ અહીંયા વિદ્યાર્થી મિત્રો આપી છે, જોઈ શકો છો. એ આકૃતિ આધારિત વિદ્યાર્થી મિત્રો તમને આપાત કિરણ અહીંયા પણ જોઈ શકો છો.
ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપા આકૃતિમાં દર્શાવ્યા મુજબ બુજો સમતલ અરીસાની બાજુ પર એ પાસે ઊભો છે. શું તે પોતાની અરીસામાં જોઈ શકે છે? શું તે પી, ક્યુ અને આર પાસે મૂકેલી વસ્તુનું પ્રતિબિંબ પણ જોઈ શકે છે? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આકૃતિમાં આપી છે પી, એ, પી, ક્યુ અને આર અને આ અરીસો છે. તો બુજો પોતાની અરીસા સામે જોઈ શકે નહીં, તે પી અને ક્યુ આગળ વસ્તુની અરીસા, પી અને ક્યુ આગળની વસ્તુઓને અરીસામાં જોઈ શકે છે, આર આગળ મૂકેલી વસ્તુઓ જોઈ શકે નહીં. આ બુજોની અહીંયા વિદ્યાર્થી મિત્રો આકૃતિ આપી છે. આ બુજો ઊભો છે, અહીંયાથી જોવે છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આકૃતિ તમને જોવા મળે છે. પ્રશ્ન નંબર 17 છે વિદ્યાર્થી મિત્રો, એ પર મૂકેલી કોઈ વસ્તુનો સમતલ અરીસા જોવા મળતા પ્રતિબિંબનું સ્થાન શોધો. તો અહીંયા આકૃતિ આપી છે વિદ્યાર્થી મિત્રો, જુઓ, એના આધારે જવાબ. બાજુની આકૃતિમાં એ પર મૂકેલી વસ્તુ સમતલ અરીસાનું પ્રતિબિંબ એ બતાવ્યું છે. બીજું છે, શું બી પાસે પહેલી પ્રતિબિંબ જોઈ શકો છો? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો હા. સી છે, શું સી પાસેથી બીજો પ્રતિબિંબ જોઈ શકે છે? જવાબ છે હા. ડી પ્રશ્નો છે, જ્યારે પહેલી બી પરથી સી પર જતી રહે છે ત્યારે પ્રતિબિંબ કોની બાજુ ખસી જાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, એના પ્રતિબિંબ એના સ્થાનમાં કોઈ ફેરફાર થશે નહીં. આકૃતિ અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને આપી છે, તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો પ્રશ્ન નંબર 17ની આપણે ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ આપણી પાસે કયું છે, ધોરણ 8 વિષય વિજ્ઞાનની અંદર પ્રકરણ 13ના આપણે સ્વાધ્યાયની ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આપણે સેમિસ્ટર 2ની અંદર દરેક પાઠના સ્વાધ્યાયની ચર્ચા કરી. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.